ઇડર નગરપાલિકા દ્વારા કામગીરી બાદ સ્પમ સાઇટ પર મૂકવામાં આવેલ પાઇપો ગાયબ થતા પાલિકા તંત્ર હવે મૂંઝવણમાં.
ડિવાઇન મેટલ એજન્સીના કોન્ટ્રાક્ટ આપ્યા છે, તેમાં ભાવેશભાઈ જોશી, હર્ષદભાઈ કનોડિયા કામગીરી કરેલ છે.
બીજા કયા કોન્ટ્રાક્ટરો છે પેટામાં?
પેટામાં બે જ જણા છે હાલ.
કઈ કામગીરી કરી રહ્યા છે એ લોકો ટેન્ડર પ્રક્રિયામાં?
એ લોકો હાલ પાણીની લાવવાની પાઇપલાઇન નાખવાની પ્રક્રિયા ચાલુ છે.
કઈ યોજના હેઠળ આ લાઈન કામગીરી ચાલુ છે?
યોજના નથી.
બોલો.
ટાંકી પાડવાવાળા કોન્ટ્રાક્ટરો છે.
આપે જાતે નોટિસ આપી છે? ચીફ ઓફિસર દ્વારા કોન્ટ્રાક્ટરોને પાઇપ લઈ ગયા તે બાબતે નોટિસ આપવામાં આવી હતી કે નથી આવી?
ના, મેં મારી સહીથી નોટિસ આપી.
આપે આ બાબતે ચીફ ઓફિસરને જાણ કરી હતી કે નહોતી કરી?
હા, બધાને ખબર છે, આખો પૂરા સ્ટાફ.
ચીફ ઓફિસર દ્વારા કોન્ટ્રાક્ટરને નોટિસ આપવામાં આવી છે કે કેમ?
એ હવે પછી આપવાની છે, એમને પાઇપો પાછી લેવા માટે.
હાલ કોને નોટિસ આપી છે અને કોની સિગ્નેચરથી નોટિસ આપી છે કોન્ટ્રાક્ટરને?
મારી પોતાની સહીથી મેં નોટિસ આપી. આ ટાંકી તોડવા માટેનો કોન્ટ્રાક્ટ આપેલો હતો ડિવાઇન મેટલ ભાવેશભાઈ જોશીને, બરાબર. એ ટાંકી જે લાઈન નાખવાની હતી, બરાબર, એટલે કોન્ટ્રાક્ટરે કીધું કે હું મારા ખર્ચે સાકરિયાથી પરમારવાસ સુધીની ટાંકીની લાઈન હું નાખી દઉં છું મારા પોતાના ખર્ચે, બરાબર. એટલે સાકરિયા સબમાં રહેલી પાઇપો એ રહ્યો બત્રીસ પાઇપો જેટલી એ બદલી આપવાના બહાને એ લઈ ગયો છે.
કેટલા ગેજની પાઇપો હતી?
અઢીસો ડાયાની હતી. કોન્ટ્રાક્ટરે કીધું કે મારે વાત થઈ ગઈ છે સાહેબ જોડે કે હું પાઇપો પાછી લેતો આવીશ, કે અત્યારે હાલ લઈ જવા દો મને, અને પછી કે હું પાઇપો પાછી પરત આપી દઈશ. અને લાઈન નાખવાનું કામ ચાલુ જ છે એનું હાલમાં.
શું કહે?
કાર્યવાહી કરવામાં આવેલ છે અને અમે પત્રથી લેખિતમાં જાણ કરેલ છે. એટલે ટૂંક એને જાણ કરી દીધી છે કે બત્રીસ પાઇપો જે અમારે લઈ ગયો છે નગરપાલિકાની એ જમા કરાવી દે. એનું હાલ હજુ એનું કામ લાઈન નાખવાનું ચાલુ છે, અડધા સુધી પહોંચ્યું છે અને હવે કામ એ પૂરું કરશે. આગળથી એની સામે બે ત્રણ નોટિસો આપશું, હજી રિમાઇન્ડર કરીશું અને પછી જો નહીં ભરે તો પછી એના કાયદેસરની કાર્યવાહી કરીશું.
કઈ યોજના હેઠળ આ પાઇપો લાવવામાં આવી હતી?
એ સાહેબ ખ્યાલ નથી, બહુ જૂની છે પાઇપો.
હે સોનાનો સૂરજ ઉગ્યો રે ખેતરમાં, સાગર લક્ષ્મી બાજરી બિયારણ.
હા, લાંબા ડુંડામાં દાણા ભરપૂર, ખેડૂતને આપે ઉપજ ભરપૂર.
સાગર લક્ષ્મી બાજરી બિયારણ.
સાગર લક્ષ્મી એગ્રીસીડ્સ ઉત્પાદિત હાઇબ્રિડ બાજરી બિયારણ જ વાવો. લક્ષ્મીનો સાગર એટલે સાગર લક્ષ્મી.